નમસ્કાર મિત્રો, ભનુભાઈ ખવડના જય સૂર્યનારાયણ. વૈદિક કાલથી સૂર્ય ઉપાસના પ્રચલિત છે. તેમાં આજે પણ કાઠી દરબારો સૂર્યનારાયણ એક શ્રદ્ધાનું કેન્દ્ર રહેલું છે. તેઓ સૂર્યને ઈષ્ટદેવ તરીકે ઉપાસના કરે છે. આજે વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાથી ઉત્તરે 12 કિલોમીટરના અંતરે સુરત દેવળ મંદિર આવેલું છે. તે મંદિરનો સ્થાપના માટે પ્રથમ સંવત 1967 કારતક વદી ત્રીજને શનિવારના રોજ જસદણ દરબાર સાહેબના અધ્યક્ષ સ્થાને કાઠી દરબારોની મિટિંગ બોલાવવામાં આવી. ચોટીલાના દરબાર શ્રી રાણીંગ બાપુ સોમલા બાપુ ખાચરના ધર્મપત્નીના હસ્તે દેવસર ગામનો ટીંબો સૂર્યા અર્પણ કરવામાં આવ્યો. સંવત 1970 પોષ વદી પાંચમને શુક્રવારના દિને દુધરેજ વડવાળા મંદિરના મહંત મહારાજ શ્રી પૂજ્ય ગંગારામદાસજી બાપુના શિષ્ય પૂજ્ય ભગવાનદાસજી બાપુને નવા સુરતદેવળ મંદિર બાંધવાની અને સંભાળવાની જવાબદારી સોંપવામાં આવી. પૂજ્ય ભગવાનદાસજી બાપુની વૃદ્ધાવસ્થાને કારણે સંવત 1977 કારતક સુધી પૂનમના દિને પૂજ્ય ત્રિકમદાસજી બાપુને લઘુ મહંત તરીકે નીમવામાં આવ્યા. પૂજ્ય ત્રિકમદાસજી બાપુના સમયમાં નવા સુરજદેવળ એ સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં રામાયણ ભણાવવા માટેનું એક એપિસેન્ટર કહેવાતું, જ્યાં પૂજ્ય મોરારી બાપુના પૂર્વજોએ પણ રામાયણનો અભ્યાસ કરેલો. તમામ કાઠી દરબારોના સહકારથી સંવત 1981 શ્રાવણ સુધી અગિયારસના દિને દુધરેજના મહંત શ્રી જીવરામદાસ બાપુના હસ્તે મંદિરની શિલાન્યાસ વિધિ કરવામાં આવી. દરબાર શ્રી મૂળવાળા સાહેબ પીઠડિયાના કહેવાથી બાબરાના જ્યોતિષકાર દયારામ મહારાજના માર્ગદર્શન નીચે શિલાન્યાસ વિધિ કરવામાં આવી. આ મંદિરનું નિર્માણ કાર્ય વઢવાણ કેમ્પના સરકારી કોન્ટ્રાક્ટર રા રા મિસ્ત્રી લક્ષ્મણભાઈ કડવાભાઈને સોંપવામાં આવેલ અને મંદિરનું કોતરકામ ચુનીલાલ ભૂદરભાઈ સોમપુરાએ કરેલ છે. સંવંત 1991 વૈશાખ સુધી સાડી અગિયારસને બુધવાર, હસ્ત નક્ષત્ર, સવારના 11:54 સૂર્ય રનાદેની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. તે પ્રતિષ્ઠા વિધિ જામનગરના મહામહોપાધ્યાય શાસ્ત્રી હાથીભાઈ અને તેમના વિદ્વાન વેદપાઠી બ્રાહ્મણના હસ્તે કરવામાં આવી. મૂર્તિ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન તરીકે દુધરેજ જગ્યાના ગિરિજાશંકર બ્રાહ્મણને બેસાડવામાં આવેલ. જામનગર અણદાબાવા મઠના પૂજ્ય મહંત મહારાજ શ્રી રામપ્રસાદજી બાપુના હસ્તે મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું. આ શુભ પ્રસંગનું ફોટોગ્રાફનું કાર્ય વઢવાણ જોશી સ્ટુડિયાવાળાએ કર્યું હતું. સાયલા લાલજી મહારાજની જગ્યાના મહંત શ્રી પૂજ્ય કરશનદાસજી બાપુ, ખંભાળાના મહંત શ્રી પૂજ્ય ઓધવદાસજી બાપુ, જુનાગઢના પૂજ્ય રામગીરીજી મહારાજ તેમજ સૌરાષ્ટ્ર કાઠિયાવાડના તમામ સંતો મહંતો.